Surat શહેરમાં સમાવિષ્ટ નવા વિસ્તારો સણિયા-હેમાદ, સરોલી અને પૂણા કુંભારિયા વિસ્તારમાં વરસાદના સમય દરમિયાન ત્રણથી બાર ફૂટ સુધી વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે લોકો લગભગ ત્રણથી ચાર દિવસ સુધી પોતાના ઘરમાં જ નજરકેદ થઈ જાય છે અને સ્થિતિ અત્યંત ભયજનક પણ બની જાય છે. હવે સુરતના નવા વિસ્તારોમાં વરસાદી પાણીથી લોકોને ઘરબંધીનો સામનો કરવો નહીં પડે અને મહાનગરપાલિકાએ આ ચાર વિસ્તારો માટે સ્ટ્રોમ ડ્રેનેજ નેટવર્કનો પ્લાન પણ તૈયાર કર્યો છે. surat મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં સર્જાતા વરસાદી પાણીના ભરાવાના કાયમી ઉકેલ માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ શરૂ થયું છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો જેવા કે સારોલી, સણિયા-હેમાદ અને કુંભારિયામાં પાણી ભરાવાને કારણે નાગરિકોને દર વર્ષે પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. પ્રોજેક્ટ હેઠળ અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે વરસાદી ગટર લાઇન નેટવર્ક બનાવવામાં આવશે. સારોલી અને સણિયા-હેમાદ જેવા વિસ્તારોમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને ખાડીઓમાં પાણીની સપાટી વધવાથી પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે. આ પાણી નિકાલ માટે હજી સુધી માત્ર હંગામી પમ્પિંગ મશીનરીનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે તાત્કાલિક રાહત માટે પૂરતું હતું, પરંતુ કાયમી ઉકેલ નહોતું. હાલ ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર પાંત્રીસ અંતર્ગત મોન્સૂનના વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન નેટવર્ક તૈયાર કરવાની યોજના ઘડવામાં આવી છે. ડ્રેનેજ કમિટીના અધ્યક્ષ કેયુર ચપટવાળાએ જણાવ્યું હતું કે નવા સીમાંકન બાદ surat શહેરના જે નવા ચાર વિસ્તારનો સમાવેશ થયો છે, ત્યાં વરસાદી પાણીના ભરાવાને કારણે થતી સમસ્યા ઘણા સમયથી ચાલુ હતી. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અમે આ વિસ્તારનું સર્વેક્ષણ કર્યું હતું. સર્વેના આધાર પર મળેલી માહિતીના આધારે અમે આ વિસ્તારોમાં સ્ટ્રોમ ડ્રેનેજ નેટવર્ક તૈયાર કરીશું. અડતાલીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે આ નેટવર્ક આ વિસ્તારમાં સ્થાપિત કરવામાં આવશે. સ્ટોર્મ ડ્રેનેજ લાઇનથી લોકોને રાહત મળશે. તેમણે વધુમાં જણાવ્યું કે સ્ટોર્મ ડ્રેનેજ લાઇન માટે અલગ અલગ ચાર તબક્કામાં કામ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં સણિયા-હેમાદ ગામ વિસ્તાર, બીજા તબક્કામાં સારોલી પોલીસ સ્ટેશન, ત્રીજા તબક્કામાં હળપતિવાસ વિસ્તાર અને ચોથા તબક્કામાં સાનિયાને જોડતા અઢાર મીટર રસ્તાના તમામ વિસ્તારોમાં સ્ટ્રોંગ ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે. મે મહિનાથી કામ શરૂ થઈ જશે તેમ જણાવ્યું હતું.
surat મહાનગરપાલિકામાં સમાવિષ્ટ નવા વિસ્તારો સણિયા, હેમાદ, સારોલી અને કુંભારિયા, આ વિસ્તારો સુરતના નવા સમાવિષ્ટ થયેલા વિસ્તારો હોય, અહીં વરસાદી પાણીના ભરાવાની ફરિયાદ અને સમસ્યા કાયમ રહેતા હોવાની જાણ surat મહાનગરપાલિકાના શાસકો અને વહીવટી તંત્ર થતાં surat મહાનગરપાલિકાના શાસકો દ્વારા વહીવટીતંત્રને સૂચના આપવામાં આવી હતી કે આ વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવે, તે માટે સર્વે કરવામાં આવે અને વહીવટીતંત્ર દ્વારા આ સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ કેમ થાય તે માટેનો સર્વે તૈયાર કરવામાં આવ્યો હતો અને અંદાજે અડતાલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે આ ચાર ગામોની અંદરના વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોર્મ ડ્રેન નાખવાના કામને આપણે surat મહાનગરપાલિકાએ મંજૂરી આપી છે.
આ વિસ્તારોમાં વરસાદ દરમિયાન ત્રણ ફૂટથી લઈને બાર ફૂટ સુધી પાણી ભરાઈ જાય છે. આ નેટવર્ક હેઠળ વરસાદી પાણીને પાઇપલાઇન અને રેન બોક્સ દ્વારા નજીકની મીઠી ખાડીના આઉટલેટમાં છોડવામાં આવશે, જેના કારણે બધું જ પાણી સીધું ખાડીમાં જશે. ટેકનિકલ સર્વે નિષ્ણાંતોના અભિપ્રાયના આધારે આ તકનીકીનો ઉપયોગ કરવામાં આવશે. ભવિષ્યમાં પાણી ખાડી ઓવરફ્લો કરશે નહીં. Bureau report, G twenty news.